નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર ચેનલમાં. બંગાળની ખાડીના રેમલ ચક્રાવતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે આ રેમલ વાવાઝોડું દરિયાકાંઠાથી કેટલું દૂર છે તેમજ આ રેમલ વાવાઝોડું ક્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટકશે તેને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સાથે જ આ વાવાઝોડું જ્યારે દરિયાકાંઠે ત્રાટકશે ત્યારે પવનની ગતિ કેટલી રહેશે અને કયા કયા વિસ્તારોને નુકસાન કરશે તેમજ ગુજરાતમાં પણ આ વાવાઝોડાની અસર થશે કે કેમ એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું. સાથે જ ચોમાસાને લઈને પણ સારા સમાચાર સામે આવ્યા છે. ચોમાસું આજે વધુ વિસ્તારોમાં બેસી ગયું છે. ચોમાસું કયા કયા વિસ્તારોમાં આગળ વધ્યું અને ગુજરાતમાં ક્યારે પહોંચે તેવી શક્યતા છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો ચોમાસું આજે થોડા વધુ વિસ્તારોમાં બેસી ગયું છે. રેમલ વાવાઝોડાની અસરને કારણે ચોમાસું સતત આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીના થોડા વધુ વિસ્તારોમાં આજે ચોમાસું બેસી રહ્યું છે અને ભારતના દરિયાકાંઠા તરફ સતત આગળ વધી રહ્યું છે. જો આ રીતે ચોમાસું આગળ વધતું રહેશે તો ગુજરાતમાં પણ 3-4 દિવસ ચોમાસું વહેલું બેસે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો વાવાઝોડું હવે સતત આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીમાં રેમલ વાવાઝોડું હવે ડીપ ડિપ્રેશન બની ગયું છે. પૂર્વ મધ્ય બંગાળની ખાડી પરનું ઊંડું ડિપ્રેશન છેલ્લા 6 કલાક દરમિયાન 11 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાકાંઠા તરફ એટલે કે ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ પૂર્વ મધ્ય બંગાળની ખાડી પર દબાણ સાગરદ્વીપ એટલે કે પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાથી દક્ષિણ પૂર્વમાં લગભગ હજુ 380 કિલોમીટર દૂર છે. તે લગભગ ઉત્તર તરફ આગળ વધવાનું શરૂ રાખે છે અને આજને સાંજ સુધીમાં પૂર્વ મધ્ય અને ઉત્તર બંગાળની ખાડીને અડીને આવેલા ચક્રવાતી તોફાનમાં તીવ્ર બની જશે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં ઉત્તર તરફ આગળ વધવાનું શરૂ રાખીને તે 26 તારીખે સવાર સુધીમાં તીવ્ર ચક્રવાતી વાવાઝોડામાં પણ પરિણમશે. 26મી મેની મધ્યરાત્રિ સુધીમાં સાગરદ્વીપ અને ખેપુપારા વચ્ચે બાંગ્લાદેશ અને અડીને આવેલા પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાને પાર કરશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખેપુપારા વચ્ચે બાંગ્લાદેશ અને અડીને આવેલા પશ્ચિમ બંગાળના દરિયાકાંઠા પર ત્રાટકે તેવી શક્યતા હાલ હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે જે વિસ્તારોમાં વાવાઝોડું ટકરાશે તે વિસ્તારોમાં ભારે નુકસાનીની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશમાં વધુ નુકસાની જોવા મળે તેવું એક અનુમાન છે. સાથોસાથ પૂર્વના રાજ્યો ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, ઝારખંડ સહિતના વિસ્તારોમાં આવનારા 4 દિવસમાં ભારેથી ભારે વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. જોકે હવામાન વિભાગના તાજેતરના બુલેટિન પ્રમાણે વાવાઝોડું ત્રાટકશે ત્યારે પવનની ગતિ 110 કિલોમીટરથી લઈને 120 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની પણ સંભાવના છે. જોકે પવનની ગતિ વધીને 135 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે.
મિત્રો, ગુજરાતમાં જો આ વાવાઝોડાની અસરને લઈને વાત કરવામાં આવે તો ગુજરાતમાં આ વાવાઝોડાને લઈને હવામાન પલટાય કે વરસાદ થાય તેવી કોઈ સંભાવના દેખાતી નથી. જોકે વાવાઝોડું ટકરાશે ત્યારબાદ ગુજરાતમાં પવનોની ગતિ વધી જશે. આ સિસ્ટમ સેંકડો કિલોમીટર દૂરથી પવનો પોતાની તરફ ખેંચશે, એટલે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં પવનની ગતિમાં થોડો વધારો થવાની શક્યતા છે. ગુજરાતમાં જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાથી કેટલાક વિસ્તારોમાં ચોમાસા પહેલાંની ગતિવિધિ રૂપે વરસાદ પડવાની શક્યતા હાલની સ્થિતિ પ્રમાણે પણ દેખાઈ રહી છે. જોકે મિત્રો, હાલ આકાશમાંથી અગન વર્ષા વરસી રહી છે. હવામાન વિભાગે હજુ પણ આગામી 2 દિવસ ગરમીને લઈને હીટ વેવની આગાહી કરી છે. ગરમીને લઈને હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.